અમુક અમુક તો બહુ પાકેલા પીળા ટબ્બા જેવા છે. જો અમુક અમુક તો બહુ ઓલા છે, ખાસ કરીને આવા મોરના ઈંડા જેવા જોઈએ તને એવા જ છે. અને આ વકલ છે એ કાશી વકલ છે. માં ચા પાણી થઈ ગયા હે? પીવાઈ ગયા? લાવો લઈ જવાના હે. કેટલી રકેબી છે? ત્રણ રકેબી છે એમ. લાવો હાથમાં દિવસ થાય ને આમાં બધું કેમ મારા લેખાય રે. ઓહો, આ તો ભાઈ રોડ ભીના કરી દીધા. વારે વાર એવો બધો વરસાદ આવી ગયો, આપણે રસ્તામાં ઉભું રહેવું પડ્યું, કારણ કે વાટ જો સાટા કેડે સાટા સાટા કેડે સાટા, બહુ વરસાદ જોરદાર આવી ગયો. રોડ માથે પાણી હાલતા થઈ ગયા. હું વાત. જય મુરલીધરને જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં? શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે દોસ્તો ક્યાં આવીશું આપણે? તો આપણેથી બિલખા અત્યારે, અને હવાર હવારમાં આપણે અહીંયા જોઈએ છીએ. બપોર પછી આપણે જાહું વાડીએ પાછા, કારણ કે કામકાજ જાજુ છે હજી. થોડાક દિવસમાં જ આપણે જે વાવેતર કર્યું છે મેથી ના તે હમણાં જો ભાવમાં હે ખેસી લેવાની થાય છે જો, પણ આમાં કંઈ નક્કી નથી થતું, કારણ કે અત્યારે તમે જોઈ શકો કે આમ વરસાદી વાતાવરણ છે, મંડાણાનું કેવું એવું તો વાતાવરણ થઈ ગયું છે કે એની વાત જવા દ્યો. તો એ વરસાદી વાતાવરણમાં એ મેથી તો એ પછી એવી ઓલી જાય જ છે કે અટાણે વરસાદમાં થાય ને એવું થાય એટલે તરત જ એ પાંદડા કુકડાઈ ગયા, સમજી લે બળી જ ગઈ. એટલે નક્કી ના હોય જો કે થાવી થાય, પણ એ તો કુદરતના હાથની વાત છે, એવું બધું છે ને. તડકો અત્યારમાં ઝીણો ઝીણો છે ને, તડકો છે એ પાછો સારો આમ ઘરમાં લાગે એવો. અત્યારે વાતાવરણ શાંત થઈ ગયું છે. કાલના દિવસનો લગભગ હશે ઉગમણો બાજુ વરસાદ ત્યાં, કારણ કે ઝીણું ઝીણું લાગતું હતું કે વરસાદ હતો એવું. તો હાલો દોસ્તો, મળશું તઈ બપોરના બ્લોગમાં અને વિડીયોમાં જોડાઈ રહેજો, જે તમને જાણવા મળશે દોસ્તો ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. અને જે લોકો મારી સાથે જોડાયેલા છે એમનો ખરેખર દિલથી છે આભાર માનું છું. અને હજી પણ છે જોડાઈ રહેજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, લાઈક કરજો, શેર કરજો, કારણ કે આપણી એવી ચેનલ છે નાની એવી, તો ક્યાંક ને ક્યાંક થોડી થોડી મહેનત કરતા જઈએ તો બધી જગ્યાએ છે સક્સેસ સફળતા મળશે. અને દોસ્તો છે એ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને રોજ રોજ કંઈક નવું જાણવા મળતું રહેશે. તો હું વાત છે દોસ્તો, આજ તો રસ્તા રસ્તામાં જ મેહુલે મંડાણ માંડ્યા છે પારવા પારવા. જોઈ શકો તમે સાટા ટપ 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 ખરે હે, અને ઝીણો ઝીણો મેં વરસવાનો ચાલુ થયો છે. ઓહો, આ તો ભાઈ રોડ ભીના કરી દીધા. વારે વાર એવો બધો વરસાદ આવી ગયો, આપણે રસ્તામાં ઉભું રહેવું પડ્યું, કારણ કે વાટ જો સાટા કેડે સાટા સાટા કેડે સાટા, બહુ વરસાદ જોરદાર આવી ગયો છે. રોડ માથે પાણી હાલતા થઈ ગયા. હું વાત છે, ક્યાં બાત છે. તમે જોઈ શકો છો અત્યારે જો ઝીણે ઝીણે સાટે છે, મેહુલે મંડાણ માંડ્યા છે, રહી જાય ને આવે ને રહી જાય ને આવે ને એવું બધું છે. ગિરનારની આજુબાજુ વરસાદ છે આજનો.
તો દોસ્તો આપણે છીએ અટાણે વાડીએ વાડીએ વાડીએ. તમને દેખાતું છે અત્યારે આપણે ત્યાં વાડીએ અને અત્યારમાં સુરત નારાયણ તો જો વાદળા વાદળા થઈ ગયા અને વરસાદી વાતાવરણ જેવું સર્જાઈ ગયું છે. અત્યારમાં હાલે છે અમારે કામકાજમાં કોઠીંબા ઉતરવાનું. કોઠીંબા છે એ બહુ સારા સારા છે, જો કે તમને દેખાતા હશે ચીપડા જેવા કોઠીંબા થઈ ગયા, બહુ મોટા મોટા જબરજસ્ત કઈ ઘટે નહીં એવા. જોઈ શકો એનો આકાર તરબૂચ જેવો જ હોય છે. એસે તરબૂચ નહીં હે, દિખતે હે તરબૂચ લેકિન હે નહીં તરબૂચ. તો હાલો જઈએ હવે આપણે વાડીએ અને આટો મારી આવું, પછી હું કહું હે ને બીજું કંઈ કામકાજ કરીએ તો જાય હાલો વાડીએ. તો દોસ્તો અહીંયા આપણે કાલે બે દિવસ પહેલા આપણે જોયું હતું ઓલરેડી અહીંયા ઢેલના છે ઈંડા છે, પણ હવે એમ થાય છે એવું કે આપણે અહીંયા બિચારી જાય ને તો ખોટી ઢેલ ઉડી જાય છે. દર વખતે આપણે અહીંયા હેરાન કરવા નહીં જાય, કારણ કે અહીંયા જ બાજુમાં હે ઈંડા. તો કે આગળના વીડિયો તમે જોવા જોઈ શકો કે એવડા એવડા હે બહુ જોરદાર મસ્ત મજાના ઈંડા છે, જોઈએ જેવા ખરેખર થોડા થોડા અને ભાગ્યે જ જોવા મળે. ખાસ કરીને તમને દરેક જગ્યાએ ન મળે. આવું વાતાવરણ હોય કે એવું કંઈક હોય ને આવું ચોમાસું જેવું, ત્યારે જ એનું ઈંડા જોવા મળે. અને ખાસ કરીને નોરતામાં હવે ઓલા મોરલાને પીછા ઉતારવાનો ટાઈમ આવી જાય. તો આ અહીંયા જે બાગ છે ને ત્યાં મોરલા એટલા બધા પીછા ઉતારે, ખાસ કરીને નવરાત્રિ દરમિયાન, કારણ કે નવરાત્રિ ટૂંક સમયમાં આવે છે, તો એટલા બધા પીછા છે આપણે પાછા ભેગા કરશું. ઘણા બધા હશે બાગમાં, આટા મારશું ત્યારે પણ આપણે વીડિયો લેવું કેટલા બધા પૈસા મળી જાય આપણે. તો હાલો પેલા વાડીએ હું સા લઈ આવું અને પછી ચા પાણી પી અને નવા જૂના છે એ કામ આપણે કરીએ. તો વાતાવરણ થઈ ગયું છે વાદળામય અને અત્યારે આપણે જાવી છીએ વાડીએ. તો હાયલા જ આવી છે ધીરે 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 ધીરે. તો અત્યારે માંડવી જોઈ શકો હોય પાયા પછી તો એની અલગ કંઈક નજારો છે. આવો નજારો જોવો હોય તો તમારે જુનાગઢ બાજુ આવવું પડે, કારણ કે જુનાગઢ જિલ્લો એ માંડવીમાં શ્રેષ્ઠ છે. અને વાડીએ જઈએ છીએ, માએ બનાવ્યો છે શાહ રગડા જેવો, એ રગડા જેવો શાહ ભેંસનો છે એ પીતાવીએ આપણે દૂધનો. હા, જો આમાં વાદળા વાદળા છે અને પતાકડા છે એ ધજ ફળાકા ફળાકા મારે, કારણ કે ભૂંડણા એના માટે આપણે સ્પેશિયલ રાખેલું હતું. ઘણી વાર કાયમ આવે છે, ઘણી વાર નથી આવતું. અને અહીંયા જો એટલું પાણી ભરાઈ ગયું, આ ચાલુ કર્યું છે ને મને ભરાઈ ગયું. એટલે તુરિયા તો બહુ મોટા થઈ ગયા લાગે. માં ચા પાણી થઈ ગયા હે?
હા, તાપણ થઈ ગયા ને પીવાઈ ગયા.
પીવાઈ ગયા. લાવો લઈ જવાના હે. કેટલી રકબી છે? ત્રણ રકબી છે એમ. લાવો હાથમાં દિવસ થાય ને આમાં બધું કેમ મારા લેખાય રે. હાલો હું ચા પાણી દઈ આવું. હાલો ભાગ્યો. તો હાલો હાલી ચા પાણી દેવાના. આમ વાદળા અંધેરા છે ને વરસાદ થાય એવું લાગે છે સાટા, તો સાટા છૂટી જેવું છે. અને આપણે લઈને જઈએ છીએ ચા પાણી. તો અત્યારે તમે જોઈ શકો છો મારા હાથમાં છે ચાની કીટલી. ચા કરતા કીટલીઓ ગરમ હોય નથી કહેતા કહેવાય, તો એવી કીટલીઓ ગરમ ગરમ આપણે લઈને જાવી છે વાડીએ. અને આમ થઈને વહી જવા હે, હેઠે થઈને જવું જો, કારણ કે ઓલરેડી ખેતરમાં ભર્યા પાણી, પાણીમાં હાલવું અઘરું થઈ પડે ભાઈ. હાલો તો હવે સાની કીટલી લઈને આપણે હાલીએ.
તો વીણી લીધા છે દાદા બધા કોઠીમડા, તમે જોઈ શકો છો. ઓહો, આ તો ગજબ કોઠીમડા હો ભાઈ, કારેલું ને કોઠીમડું એના જેવા હે. અમુક તો સીભડા જેવા થઈ ગયા, પણ સીભડા નથી, કોઠીમડા જબરજસ્ત થઈ ગયા છે. આટલા બધા ઉતરી ગયા છે. અમુક અમુક તો બહુ પાકેલા પીળા ટબ્બા જેવા છે. જો અમુક અમુક તો બહુ ઓલા હે, ખાસ કરીને આવા મોરના ઈંડા જેવા જોઈએ તને એવા જ છે. અને આ વકલ છે એ કાશી વકલ છે, બધા નોખા નોખા કલરના, એકયના આકાર હરખો નંબરે એવા છે. આમ જોઈ લો, બહુ નોખા નોખા અલગ અલગ પ્રકારના ઉતરાશ. <laughs> દોસ્તો, તો અત્યારે મારે કેટલા કહેવાનું કામ બામ બધું અટાણે નિપટાવાઈ ગયું છે. કોઠીમાં થોડા ઘણા વીણવાના હતા, એ વેલા બેલા બધા ખેતરમાં ક્યાંક ને ક્યાંક આ માંડવીમાં હતા ને નાના મોટા એ બધું વીણાઈ ગયું છે. ને અત્યારે હાંજ પડી ગઈ છે ને મારે તો મેં અત્યારે ગાજે છે, તમને કદાચ ઝીણું ઝીણું સંભળાતું છે. આ બાજુ છે વાદળા થયા, એમાં ઉગમણી દિશામાં આગળ થોડોક વાર ગાઈજો. તો હવે આજના દિવસમાં આ તો નથી લાગતો આવે, કારણ કે સૂરજ નારાયણ હજી ટાઈમ ઘણો છે, છે ખામેની જગ્યાએ છે ઉપર, પણ હજી દેખાતા નથી, કારણ કે આ વાદળા થઈ ગયા ને બહુ જોરદાર, એમાં નથી એનું ધ્યાન પડતું કંઈ. અને હાલો ઓની આપણે હવે મેથી આટો મારી લઈએ, પછી હે આપણે આગળ જાય. કોઈક બોલાવે એવું લાગે છે વાહ, ઓની કર બોલાવવાનું કામ હાલે. તો હાલો દોસ્તો, હવે મળશું આગળ ઓની જોઈએ મેથીમાં, પછી આપણે જે કામકાજ કરીને થોડીક વાર પછી નીકળી જાવ, કારણ કે આજે આપણે મોડા આવ્યા હતા ને વહેલું વહી જવાનું એવું બધું ભેગું થયું. છતાંય તમે જોઈ શકો આમાં ક્યાંક ને ક્યાંક મારું બેટું ખોળ એવું છે, હાલતા મન થઈ જાય ઉપાડવાનું એવું છે આ કણજડો. તો બિયારણ ને એવું બધું શું ટૂંકમાં થાય નહીં, એટલા માટે ખાસ કરીને રાખવું પડે. બાકી આપણી ઝાર તો જે સહી સેફ સલામત બાંધીએ. હાલો ઓની આટો મારી લઈ અને મેથી જોઈ લઈએ. તો દેખાતા જ તમને સોયાબીન આખો આખો ઘેરો, જોકે હું કાયમ તમને દેખાડું જ છું, પણ આ વસારે જે પીળો પેટો પડ્યો છે એનું કારણ આપણે અકબંધ છે, કારણ કે ખબર નથી પડી. એમાં એ મેથી આની કોઈ થોડાકમાં પાઈ દીધી એટલે સારી થઈ ગઈ છે. ઓહો, આ તો પગ ખૂતી ગયા ભાઈ ગારા. તો ઉગતી મેથીને જાજેરા નમસ્કાર, કારણ કે અટાણેનો ભાવ બહુ છે એટલા માટે. હવે એનું કારણ છે તમને દેખાડું, ક્યાંક ક્યાંક અમુક ટકા જીવાય જ છે ઝીણી, જવાનું ફરી ઉડે, નક્કી નથી થતું કે એવી. પણ જો કે આમાં હવે હાયરું પૂરી ગઈ, લગભગ કાલના દિન પાછી પી જાય. જોઈ શકો તમે વસારે દેખાતી છે ક્યાંક ક્યાંક પારી પરવી. તો ફૂલ સેફ્ટી એરે આપણે અને ફૂલે ફૂલ દવાઈ મારી દીધી કાલના દિવસમાં. અને હવે માંડવીને પાકું પાકું થઈ રહી છે, જેમ જેમ નોરતા આવી જાય પછી નોરતામાં કાઢવાનું થાય. અત્યારે તો જો આ પ્રમાણે આની ખેતી ચાલુ છે, જોકે હવે નક્કી નથી થતું સોયાબીન નીકળી જશે કે આને દાટી દેહે કે વાર લાગશે કે શું છે, કારણ કે હવે અમે મેથી વધુ વધુ તો થઈ ગઈ છે, તો એ ખડ છે ને એ નડતર રૂપ છે, એ નેદવું જોઈએ. કુંભરું ને ક્યારીઓ ખારીઓ ને ફારીઓ ને એવું ખડ નેડ રાખે. બાકી જો મેથી નરવાઈ સારી પકડી લીધી, ચાર ચાર પાંચ પાંચ પાંદડા થઈ ગઈ.
તો મારી મેથડીની નરવાઈ છે જોરદાર, તમે જોઈ શકો દોસ્તો. ધીરે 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 બે બે પાંદડે ને ત્રણ ત્રણ ચાર ચાર પાંદડે એ આવતી જાય છે અને પૂરેપૂરા જોશ જુવાન સાથે આગળ વધતી જાય છે અને ક્યારા પૂરતી જાય, કારણ કે આ બધી વસ્તુ એ વધતા વાર લાગે. આમ ઝીણી હોય, જોકે આમાં થોડોક ક્યાંક ક્યાંક પાંદડાનો રોગ છે, પણ એ આપણે દવા છાંટી છે. જો આ આ ભાગ છે એ મોટો થઈ ગયો, ટૂંકમાં ચાર ચાર પાંદડે થઈ ગઈ છે, પાંચ પાંચ પાંદડે. એટલે હવે લગભગ દસ બાર દિવસમાં તો મારા ખ્યાલ પ્રમાણે મોટી થઈ જાય હાથ હાથવા તો ઓલરેડી હાઈ ક્લાસ થઈ ગઈ છે જોરદાર. હવે આગળ જતા જે થાય, અત્યારે તો બહુ સારામાં સારી કહેવાય એક જોતા, કારણ કે ઓલરેડી આ વરસાદનું મંડાણ થાય, જો મેં વરહે તો આને નુકસાન થાય જોરદાર બહુ. પણ હવે એ એવી ઈશ્વરની ઈચ્છા, બીજું તો શું, આપણા હાથની વાત નથી, આપણે તો વાવી જોઈએ. સોયાબીનમાં શીંગું બેઠતી જાય હવે. તો હાલો દોસ્તો, થઈ ગયું બધું કામ પૂરું, હવે નીકળીએ છીએ. ગાડી આપણે આવી ગઈ છે, ભરાઈ ગયા છે બધું હા સર સામાન. તો હવે હાંજ પડી ગઈ છે, સંજય ટાણું થઈ ગયું છે, પણ આ ખડ તો તમને થઈ ગયું, ઓલા બીડ ઊભું છે હાવ મારાથી ને માથોડો માથોડો જો કેળો અહીં છે, તો ખડ છે બહુ ઊંચું ઊંચું છે. એટલે હવે હાલો હવે ગાડીને સ્લાઇડ કરીએ અને સેલામાંથી ઉતારીએ અને કેળે ચડાવીએ. તો મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.